શિનોર તાલુકાના સેવા સદન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેના અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કમોસમી વરસાદના કારણે થયેલ ખેડૂતોને નુકસાન એનું વળતર તથા તમામ દેવો માફ કરવા તેનો સેવા સદન ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવ્યું હતું. તાજેતરમાં કમોસમી વરસાદના કારણે તમામ ખેડૂતોને ખૂબ જ નુકસાન થયેલ છે, જે કોઈપણ જાતના સર્વે કરવાની કામગીરી કરવા કોઈ જરૂરી નથી. તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 50,000નું વળતર મળે અને ખેડૂતોનું તમામ દેવું માફ કરવામાં આવે. ખેડૂત એ જગતનો તાત છે, ખેડૂતને ખેતી પર નિર્ભર છે એવી માંગણી સાથે ખેડૂતોની માંગણી પૂરી થાય એવી આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી હતી. Bureau report Pintu Vasava.
જય જવાન,
જય કિસાન. આમ આદમી પાર્ટીએ આજના દિવસે એક આવેદનપત્ર આપ્યું છે શિનોર મામલતદારશ્રીને અને ખેડૂત જગતનો તાજ છે અને ચિત્ર હાલ થઈ ચૂક્યો છે. આપ જોઈ શકો છો, ખેડૂતોની આવક ખૂબ ઓછી થઈ ગઈ છે. જ્યારે ત્યારે સરકારે 11 વર્ષ પહેલા કીધું હતું કે ખેડૂતોની આવક ડબલ કરીશું, પણ ખેડૂતોની આવક ડબલને બદલે અડધી થઈ ગઈ છે અને જાવક ડબલ થઈ ગઈ છે અને 12 હાથે અને 13 તૂટે એના બદલે 12 હાથે અને 22 તૂટે એવી હાલત થઈ ગઈ છે. તો સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે આમ આદમી પાર્ટીએ જે પંજાબમાં 50,000 રૂપિયા હેક્ટરે દેવું હેક્ટરે માફ કર્યા છે, એ પ્રમાણે 50,000 રૂપિયા આપવા જોઈએ અને ખેડૂતોનું તમામ દેવું માફ કરવું જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.